સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ધોરણ એક કલરવ પાઠ્યપુસ્તક વિશે માહિતી મેળવવાના છીએ અને એમાં આવેલા દરેક એકમ વિશે માહિતી મેળવવાના છીએ અને આ સિરીઝ આપણે ચાલુ કરેલ છે. તો દરેક વિડીયો અલગ અલગ આવશે, દરેક ચેપ્ટર વાઇઝ વિડીયો આવશે દોસ્તો. અને આજના વિડીયોમાં આપણે ચેપ્ટર એક એટલે પહેલો પાઠ ભણવાના છીએ અને પહેલો પાઠ જોવાના છીએ, ચર્ચા કરવાના છીએ ફ્રેન્ડ્સ. તો મિક્સ જે આપેલું છે પાઠ્યપુસ્તક ગુજરાતી અને પર્યાવરણ ધોરણ એક, તમારી ટેટની પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને જે પહેલા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ ઉપયોગી છે, ટેટ માટે ખાસ ફ્રેન્ડ્સ. તો ટેટ માટે તમારે થ્રી સિક્સટી ડિગ્રી પ્રશ્ન જોવાના છે, એટલે પુઠ્ઠાથી પુઠ્ઠું તમારે આમાં જોઈ લેવાનું છે ફ્રેન્ડ્સ, બરાબર? આ વિડીયો જોઈને પણ ચોપડી પણ તમારે વાંચી લેવાની છે. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ અને પહેલો પાઠ આપણે ભણીએ. પહેલો પાઠ ચાલુ કરતા પહેલાં આપણે અહીંયા જોઈ લઈએ ફ્રેન્ડ્સ કે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલરવ ગુજરાતી પર્યાવરણ મિક્સ છે, ધોરણ એક. હવે આગળ જોઈએ ફ્રેન્ડ્સ, આગળ આપણે જોઈએ અહીંયા પ્રતિજ્ઞા પત્ર પણ આપેલું છે અને અહીંયા નીચે જે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ વિધાયન સેક્ટર દસ એ ગાંધીનગર દ્વારા આ જે છે પાઠ્યપુસ્તક જે છે એ બહાર પાડવામાં આવે છે ફ્રેન્ડ્સ, બરાબર? ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા. અને અહીંયા તમારે પ્રસ્તાવના પણ વાંચી લેવાની છે. આપણે પ્રસ્તાવના નથી જોવાના, ડાયરેક્ટ આપણે પાઠ જ જોવાના છે ફ્રેન્ડ્સ. તમારે પણ વાંચવા બેસો તો પ્રસ્તાવ પ્રસ્તાવના પણ વાંચી લેવાની છે. તો ચાલો આપણે આગળ જોઈએ પહેલો પાઠ આપણે આજના વિડીયોનો. ત્યારબાદ દોસ્તો મૂળભૂત ફરજો પણ તમારે વાંચી લેવાની છે, મૂળભૂત ફરજો પણ વાંચી લેવાની છે અને આ પાઠ્યપુસ્તક વિશે પણ તમારે વાંચી લેવાનું છે. હવે અનુક્રમણિકા જોઈ લઈએ કે અનુક્રમણિકા ખાસ યાદ રાખી લેવાની ફ્રેન્ડ્સ. અનુક્રમણિકા પૂછાઈ શકે તેમ છે, એટલે દાખલા તરીકે તમને પ્રશ્ન પૂછે કે શાળા તત્પરતા આવરે વરસાદ આ કયા ધોરણનો પાઠ છે, એ કયા નંબરનો, કયા કયા નંબરનો એમ તો ના પૂછી શકે ફ્રેન્ડ્સ, પરંતુ પૂછીએ પૂછાય પણ ખરું કે કયા ક્રમ નંબર છે, પાઠનો ક્રમ નંબર કયો છે, આ પાઠ કયા ધોરણમાં આવે છે એ પણ પૂછી શકે છે. તો પહેલો પાઠ છે શાળા તત્પરતા, બીજો છે શાળા તત્પરતા બે અને ત્રીજો પાઠ છે અજબ જેવી વાત છે, અજબ જેવી વાત છે. આવરે વરસાદ ચોથો પાઠ ક્રમ, બરાબર, એકમ ચોથો. પાંચમો અમે સૌ, મજા પડે મજા પડે, પછી ચપટી વાગી, હું તો મોટો થઈશ, પોપટે ખાધી પાકી કેરી, વડદાદા, આ બધા પાઠ પહેલા ધોરણની અંદર આવે છે ફ્રેન્ડ્સ. અને આજના વિડીયોમાં આપણે પહેલા ધોરણમાં જે છે પહેલો પાઠ છે એ ભણવાના છીએ શાળા તત્પરતા, બરાબર? શાળા તત્પરતા. ચાંદો સૂરજ રમતા હતા. શું? ચાંદો સૂરજ રમતા હતા. અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોડી જડી, કોડી મેં ચીભડાએ લીધી, કોડીના મેં ચીબડા લીધા. હવે કોડી જડી તો કોડીના મેં શું લીધું? ચીબડા લીધા. ચીબડા મને બી આપ્યું, બી મેં તો વાળીને નાખ્યું. બી કોને? વાળીને નાખ્યું. વાળી મને શું આપ્યું? વેલો આપ્યો. વેલો મેં ગાયને આપ્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને શું આપ્યું? પીછું આપ્યું. પીછું મેં બાદશાહને આપ્યું, બાદશાહે મને શું આપ્યું? ઘોડો આપ્યો. ઘોડો મેં બાવળે બાંધ્યો. ક્યાં બાંધ્યો? ઘોડો બાવળે બાંધ્યો.
હવે જે બાવળે મને સૂળ આપી, સૂળ મેં ટીંબે ખોસી, ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું ને પાણી મેં છોડને પાયું. આગળ જોઈએ કે છોડ મને ફૂલ આપ્યું, ફૂલ મેં માને આપ્યું, ફૂલ કોને આપ્યું? માને આપ્યું, માએ મને લાડવો આપ્યો, લાડવો હું ખાઈ ગયો. અહીંયાથી પ્રશ્ન એ નીકળી શકે ફ્રેન્ડ્સ કે કોને શું આપ્યું? દાખલા તરીકે એક આપણે જોઈએ કે છો જે છોડે શું આપ્યું? તો છોડે ફૂલ આપ્યું. આ રીતનો તમને પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? ચાંદો સૂરજ રમતા હતા, ચાંદો સૂરજ રમતા હતા, એમાં તમને કોને કોણે શું આપ્યું એ પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એ તમારે ખાસ ધ્યાનથી જોઈ લેવાનું છે ફ્રેન્ડ્સ. અને અહીંયા આપણે જે ચિત્રો જુઓ, આપણે સ્કીપ કરીએ છીએ, બરાબર? આ આવડી જાય એવું છે તમને, એટલે કે આ સ્કીપ કરી લઈએ, બરાબર? હવે આગળ જોઈએ રંગ પૂરો, આ પણ આવડી જાય છે, આ પણ જોવા જેવું નહીં. આપણે પ્રકરણમાં જે માહિતી આપેલી છે એ માહિતી જ જોવાના છે, આ ચિત્રોને આવું તેવું બધું જોવાના નથી ફ્રેન્ડ્સ, બરાબર? આગળ આને સ્કીપ કરતા જઈએ, સ્કીપ કરતા જઈએ આને, બરાબર? આ પણ સ્કીપ કરવા જેવું લાગે છે. અહીંયા એક કવિતા આવેલી, આપણે કવિતા જોઈ લઈએ. નીચે એક કવિતા આપેલી છે, એ આપણે કવિતા જોવાના છીએ. અભિનય કરવાનો છે આ ચિત્ર જોઈ ચિત્ર પ્રમાણે, બરાબર ફ્રેન્ડ્સ? અહીંયા આપણે આગળ જોઈએ કે જે ટામેટું ટામેટું નદીએ નાવા જતું હતું, આ રીતનું એક અભિનય કરવાનું છે ફ્રેન્ડ્સ. આગળ એક ગીત આવે છે, બાળગીત. એ બાળગીત એટલે કે જે કવિતા આવે છે, કવિતા જોવાની છે આ, બરાબર ફ્રેન્ડ્સ? કે ગીત ગાઓ, આ ગાવાનું છે તમારે ફ્રેન્ડ્સ, બરાબર? મતલબ કે એટલે બાળકો હોય તો બાળકોને પણ ગવડાવી શકો છો તમે. મેં તો ફુગ્ગો પાળેલો, મેં ફુગ્ગો પાળેલો છે, આ તમને પૂછાય પરીક્ષા, મેં ફુગ્ગો પાળે છે કયા ધોરણમાં આવે છે? જો તમે વાંચી તમને તરત ખબર પડી જાય કે પહેલા ધોરણની અંદર આવે છે. કોઈ પાળે કુરકુરિયું ને કોઈ પાળે ગાય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ, મેં તો ફુગ્ગો પાળેલ છે. ફુગ્ગામાંથી મને કબૂતર, ફુગ્ગામાંથી ચક્કો, ફુગ્ગામાંથી બનતો જોકર, એની માથે ટક્કો, દોરી સાથે બાંધું તો અદ્ધર અદ્ધર જાય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ ભાઈ, મેં તો ફુગ્ગો પાળેલ છે. લાકડી ઉપર બાંધું તો મારી સાયકલ સ્કૂટર થાય, ખિસ્સામાં મૂકું તો છાનો માનો સૂઈ જાય. આ શાના વિશે વાત છે? ફુગ્ગા વિશે વાત છે ફ્રેન્ડ્સ, બરાબર? એ ભાઈ ભાઈ મેં તો ફુગ્ગો પાળ્યો. આ પર આ જે આ કાવ્ય છે એ કોણે લખેલું છે? રમેશ પારેખે. મેં તો ફુગ્ગો પાળ્યો, આ આ કવિતા કોણે લખેલી છે? આ કાવ્ય કોણે લખ્યું છે? તો રમેશ પારેખ. તમારે ખાસ યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ. આ રીતનું તમને પૂછાઈ શકે છે. આ શિક્ષકો માટે આપેલું છે ફ્રેન્ડ્સ. આ પહેલો પાઠ છે ફ્રેન્ડ્સ પૂરો થયો. હવે આજના વિડીયોની અંદર દોસ્તો આપણે આખી પુસ્તક આપણે કવર કરવાના છીએ ધોરણ એકની, કેમ કે આવડી જાય એવું છે, સહેલું છે, એટલે આપણે આજના વિડીયોની અંદર આખી પુસ્તક કવર કરવાના છીએ. પહેલો પાઠ આપણે જોઈ લીધો. હવે આપણે બીજો પાઠ જોઈએ, શાળા તત્પરતા બે. શાળા તત્પરતા એક આપણે જોઈ લીધું, શાળા તત્પરતા એક અને શાળા તત્પરતા બે આપણે જોઈએ. અહીં ચકીબેન ચકીબેન, બરાબર? ચકીબેન ચકીબેન મારી સાથે રમવા આવશે કે નહીં, આવશે કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં. બેસવાને પાટલો, સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને, બરાબર? પહેરવાને શું આપીશ? પહેરવાને મોરપીંછાવાળી ઘુમરીયો ઘાઘરો આપીશ તને, આપીશ તને. ચક ચક કરજો, ચીચી કરજો, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. બા નહીં વડશે, બાપુ નહીં વડશે, નાનો બા બહુ તને ચાલશે નહીં, ચાલશે નહીં, ચાલશે નહીં, ચાલશે નહીં, ચકીબેન ચકીબેન. બરાબર, આ રીતનું આ કાવ્ય આપેલું છે. આપણે ગાતા નહીં ફ્રેન્ડ્સ, પરંતુ હું તમને જે છે એ વાંચી સંભળાવું છું અને એ પ્રમાણે તમે જે છે આ યાદ તમને યાદ રહી જાય, બરાબર? કે જો પહેરવાને સાડી, જે સાડી મોરપીંછવાળી, બરાબર, ઘુમ્મરવાળો ઘાંઘરો, જે ચક્કીબેનને બોલાવે છે, આ ચક્કીબેન ચક્કીબેન કરીને, બરાબર? તો આ રીતનું આ બીજું છે શાળા તત્પરતા બે. હવે આગળ જોઈએ, આગળ શું છે. આગળ સ્કીપ કરવા જેવું તો આપણે સ્કીપ કરી લઈશું અને જે કાવ્ય અને પાઠ આવશે એ જ આપણે જોશું ફ્રેન્ડ્સ. આગળ બીજા જે ચિત્રો આપેલા છે, ચિત્રો પ્રમાણે ચિત્રમાં શું શું દેખાય છે, ચિત્રમાં જોઈને આ કલર પૂરવાના છે, આ કોના સાથે શું સંબંધ છે એ આપણે જોઈન્ટ કરવાનું છે. અહીંયા જે ચાલો બનાવીએ, આ બનાવવા ટપકાઓ જોડવાના છે, અલગ પડતા ચિત્રો અલગ તારવવાના છે. આ બધા ચિત્રો છે તમને જે છે દોસ્તો, આ જે નોર્મલ છે એટલે આપણે સ્કીપ કરતા જઈએ છીએ. હવે એક એક વાર્તા એ આનંદી કાગડો. આનંદી કાગડો કયા ધોરણમાં આવે છે એવું પણ પૂછાઈ શકે છે ફ્રેન્ડ્સ, એટલે ખાસ ધ્યાન રાખજો. એક કાગડો હતો, તેના તેના પર એકવાર રાજા ગુસ્સે થયો, એટલે રાજાએ તેને માણસોને કહ્યું, જાઓ આ કાગડાને ગામમાં કૂવા કાંઠે ગારો છે તેમાં જે કુતાડીને મારી નાખો, જે ગારામાં કુતાડીને મારી નાખો. કાગડાએ રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો. કાગડાભાઈ તો ગારામાં કૂદતા કૂદતા આનંદથી બોલવા લાગ્યા. ગારામાં કૂદતા કૂદતા એટલે માટીનો ગારો, બરાબર. લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. આ કોણ ગાય છે? આ પંક્તિ પૂછાય કે લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ, આ કયા ધોરણમાં આવે છે? તો પહેલા ધોરણમાં. આ પણ પૂછાઈ શકે છે, એટલે કે ખાસ ધ્યાન રાખજો. રાજા અને માણસો તો નવાઈ પામે કે આ કાગડો ગારામાં કૂદવાથી દુઃખી થવાને બદલે આનંદથી કેમ બોલે છે? રાજાને ગુસ્સો ચડ્યો અને બીજો હુકમ કર્યો, નાખો એને કૂવામાં, એને ડૂબાડીને મરી જાય. કાગડાને કૂવામાં નાખ્યો. કાગડાભાઈ તો કૂવામાં તરતા તરતા બોલે છે, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજા હવે વધારે ગુસ્સે થાય છે, બરાબર. રાજા હવે વધારે ગુસ્સે થાય છે અને કહે છે, હવે કાગડાને આકરી શિક્ષા કરો. પછી કાગડાભાઈને કાંટાના એક મોટા ઝાડ જાળામાં નાખ્યા, તો એ કાગડાભાઈ તો એના એ જ આનંદી કાંટામાં આનંદી ગાવા લાગ્યા, બરાબર. આનંદી કાંટામાં આનંદી ગાવા લાગ્યા. કૂણા કાન વિધીએ છીએ ભાઈ, કૂણા કાન વિધીએ છીએ. રાજાએ કાગડો તો ભારે જબરો, ગમે તે દુઃખમાં એ દુઃખી જ નથી થતો. ચાલો હવે એ બીજી જગ્યાએ નાખીએ કે હવે દુઃખી દુઃખી થઈ જાય. પછી કાગડાભાઈ એક તેલને કોઠીમાં નાખ્યા તો એ કાગડાભાઈ તો ખુશ ના ખુશ. હવે કાગડાભાઈ શું કહે કે તેલ કાને મૂકીએ છીએ ભાઈ, તેલ કાને મૂકીએ છીએ. પછી તો રાજાએ કાગડાને ઘીના જે કુલડામાં નાખ્યો તો કાગડો એમાં પણ ખુશ. ઘીના સબકા ભરીએ છીએ ભાઈ, ઘીના સબકા ભરીએ છીએ. રાજા તો ખૂબ ખીજાય અને કાગડાને ગોળીની કોઠીમાં નખાવ્યો. કાગડાભાઈ તો મજાથી ગીત ગાયા કે ગોળીના જે દડબા ખાઈએ છીએ ભાઈ, ગોળીના દડબા ખાઈએ છીએ. પછી રાજાએ કાગડાને એક ઘા ઉપર ફેંક્યો, એક ઘર પર, સોરી ઘર પર ફેંક્યો. ત્યાં બેઠો બેઠો કાગડો ગાય. શું ગાય છે? કે નળિયા ચણતા શીખીએ છીએ ભાઈ, નળિયા ચણતા શીખીએ છીએ. છેવટે થાકી ગયા. રાજાએ થયું કે આ કાગડો તો મહા આનંદી છે, એને ગમે તેટલું દુઃખ આપીશ તોય આનંદમાં જ રહેશે. રાજા કહે, આને ઉડાડી મૂકો, આને કોઈ અસર થશે નહીં. પછી કાગડાને ઉડાડી મૂક્યો. આ આ વાર્તા કોણે લખેલી છે? ગીજુભાઈ બધેકાએ. કે આનંદી કાગડાભાઈ, બરાબર? આનંદી કાગડાભાઈ એટલે કે અહીંયા જે છે એ આનંદી કાગડાભાઈ ગીત જે પાઠ છે, વાર્તા છે, એ કોણે લખેલી છે અને કયા ધોરણમાં આવે છે એમ પૂછે તો તમને ફટ લઈને આવડી જાય, વિડીયો જોયેલો હશે તો ફ્રેન્ડ્સ. હવે કવિતા છે, આપણે જોઈએ કે ઢીંગલી બેન શું છે કે ઢીંગલી મારી ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું, કેમ બોલાવું, ડોલમાં બેસાડી તેને નવરાવું, ચંપાના ફૂલની વેણી ગૂંથાવું, તો પણ તે બોલતી નથી. ઘંટીને ઘૂઘરો આપું છું રમવા, સોનાના પાટલે બેસાડું છું જમવા, તો પણ તે ખાતી નથી. આગળ જઈએ આપણે કે જે ઢીંગલી ઢીંગલીની વાત છે અહીંયા ફ્રેન્ડ્સ, બરાબર? કે જે પહેરાવું ઝાંઝરને રેશમી જબલું, ગુમ ગુમ નાચીને વગાડું તબલું, તો પણ તે નાચતી નથી. ચાંદામામા તો આકાશે રમતા, બાબા ગાડીમાં ઢીંગલી બેન ફરવા મારે તોય બોલાવવું નથી, બરાબર? હવે આગળ જોઈએ કે મેં એક બિલાડી પાળી છે. આ એક પણ કવિતા છે. મેં એક બિલાડી પાળી છે, તું રંગે બહુ રૂપાળી છે, હળવે હળવે ચાલે છે તે ને અંધારામાં ભાળે છે, દૂધ ખાય દહીં ખાય ઘી તો ચપચપ ચટી જાય, ઉંદરને ચટપટ જાલે પણ કૂતરાથી બીતી ચાલે. આપણે આ વાંચ વાંચી નાખીએ છીએ ફ્રેન્ડ. તેના ડીલ પર ડાગે છે ને મારા ઘરનો વાઘ છે, ચંદ્રવદન મહેતા. આપણે તો ખાલી યાદ જ રાખવાનું છે કે આ કયા ધોરણમાં કઈ કવિતા. દાખલા તરીકે પૂછાય કે જે ચંદ્રવદન મહેતાએ અહીં જે હું શું ટાઇટલ આપેલું છે ફ્રેન્ડ્સ કે જે મેં એક બિલાડી પાળી, આ કયા ધોરણમાં આવેલું છે અને કોણે લખેલું છે, એટલું આપણને યાદ રહી જાય તો બહુ થઈ ગયું ફ્રેન્ડ્સ. આપણે ગાવાનું નથી ફ્રેન્ડ્સ, બરાબર? હું તમને યાદ રહી જાય એટલા માટે અહીંયા વાંચી સંભળાવું છું અને સમજાવું છું, ચંદ્રવદન મહેતાએ. હવે ચકલી ઉડે ફર ફર, આ એક રમત રમવાની છે, બરાબર? હવે આગળ શિક્ષકો માટે પ્રવૃત્તિ આપેલી છે, એ પ્રવૃત્તિ આપણે જોવાની નથી ફ્રેન્ડ્સ, પરંતુ આપણે જે જે કવિતા છે કવિતા યાદ રહી જાય એટલા માટે આપણે આ જે છે એ જે છે સમજીએ છીએ. હવે ત્રીજો પાઠ આવ્યો ફ્રેન્ડ્સ, બરાબર? આ વિડીયોની અંદર આપણે આખા જે જે ચોપડીના છે બધા જ પ્રકરણ આપણે આવરી લેવાના છીએ. અજબ ગજબ જેવી વાત, સોરી દોસ્તો, શું અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી આંખ કાન, એ તો કેવી અજબ જેવી વાત છે. આ રીતે ગાવાનું છે ફ્રેન્ડ્સ, બરાબર? હવે નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે, બરાબર? આ રીતે દોસ્તો ગીત ગવડાવવાનું હોય છે. નાના મોઢું મારું, જે નાનું મોઢું મારું બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. આ પેલા ધોરણમાં અંદર આવે છે ફ્રેન્ડ્સ, બરાબર. પગ મારા નાના એ ચાલે છાના માના, એ કેવી અજબ જેવી વાત છે. ઉપેન્દ્રાચાર્યએ આ હે આ પાઠ છે એ કોણે લખ્યું છે? આ કાવ્ય છે કોણે? સોરી દોસ્તો, આ કાવ્ય કોણે લખ્યું છે? અજબ જેવી વાત છે તો ઉપેન્દ્રાચાર્ય, ઉપેન્દ્રાચાર્ય. ફટ લઈને આપણે આ વિડીયો જોયો તો ફટાક લઈને તમને જે છે એ યાદ આવી જાય ફ્રેન્ડ્સ. હવે અજબ કાન સાત, અજબ કાક સાત ધ્યાન. હવે પ્રશ્નના જવાબ આપવાના છે ફ્રેન્ડ્સ. આપણે શાના વડે જોઈએ છીએ? આંખ વડે. કાન શું શું કરે છે? સાંભળે છે. આ બધું નોર્મલ છે ફ્રેન્ડ્સ, એટલે આપણે આગળ સ્કીપ કરતા જઈએ છીએ. શબ્દ વાંચવાના છે. આ ઉદાહરણ મુજબ રંગ જે છે એ ગોળી કરવાનું છે, શોધવાનું છે, કલર કરવાનો છે. નમન, નમ, આ રીતે આ પ્રવૃત્તિઓ આપેલી છે ફ્રેન્ડ્સ, આપણે વિદ્યાર્થી જે બાળકોને કરાવવાની હોય છે. આગળ જોઈએ આપણે, આગળ એક વાર્તા આપેલી હોય તો વાર્તા લઈ લઈએ આપણે, પરંતુ આ નોર્મલ છે એટલે આપણે સ્કીપ કરતા જઈએ છીએ ફ્રેન્ડ્સ, બરોબર. હવે આગળ આપણે જે એક શિક્ષકમાં પ્રવૃત્તિ આપેલી છે, ત્રીજો પાઠ આપણે જે ત્રીજામાં અજબ જેવી વાત છે એ પતી જાય છે. હવે આપણે આગળ બીજો ચોથો પાઠ છે એટલે જોઈએ આવરે વરસાદ. હવે આવરે વરસાદ આ ચોથો પાઠ છે આપણે જોવાના છીએ ફ્રેન્ડ્સ, બરાબર. આવરે વરસાદ, ગેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આ તો ફેમસ છે દોસ્તો, આપણે તમને નાના હતા ત્યારે તમે પણ જોયું હશે. આવરે વરસાદ, ગેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, બરાબર. આવરે વરસાદ, આવો મેઘરાજા આવો મેઘરાજા, વગડાવો વાજા, પી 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 પોપ પોપ, મુસળધાર મુસળધાર વરસે છે પાણીડાધાર, છબ છલબલ છલબલ છોમ છોમ, રેલમછેલ રેલમછેલ નદી નાળા રેલમછેલ, સરર સરર સોમ સોમ. આ બધું વરસાદની દોસ્તો વર્ણન કરેલું છે, આ વરસાદનું વર્ણન કરેલું છે. વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની, ઠંડક ઠંડક થાય મારે મન, જે ટાઢક ટાઢક થાય મારે મન, વાદળ વાદળ વરસે પાણી, જાય નાસી ગરમીમાં સાણી, બરાબર. અહીંયા નવા શબ્દ આપેલા છે, ગેબરીઓ, મુસળધાર, રેલમછેલ, ટાઢક, ઠંડુ, બરાબર. હવે આ જે શબ્દ આપેલા છે સાંભળો અને બોલા બોલાવવાના છે ફ્રેન્ડ્સ. આ શબ્દ સાંભળો અને બોલો, એ રીતના અહીંયા લખે જે સૂચનાઓ પ્રમાણે કરાવવાનું હોય છે બાળકોને. આપણે અહીંયા મહત્વનું નથી, આપણે આગળ જોઈએ. આગળ જો પાઠ આપેલો હોય કે કાવ્ય આપેલું હોય તો કાવ્ય કાવ્ય કે પાઠ આપેલો હોય તો આપણે જોઈએ ફ્રેન્ડ્સ. આગળ જોઈએ, આ જે શબ્દ છે આપણે જોવાના નથી, આપ સ્કીપ કરતા જઈએ, જેટલું અગત્યનું છે એ આપણે જોવાનું છે, બરાબર ફ્રેન્ડ્સ. આ શિક્ષકો માટે પ્રવૃત્તિ આપેલી છે, આ પણ આપણે જોવાની નથી. હવે આગળ જોઈએ આપણે કે જે શિક્ષકે શું શું કરાવવાનું છે એમાં એના માટે અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, આપણે નહીં જોવાની. આગળ જોઈએ આપણે પાંચમો પાઠ કે અમે સૌ, પાંચમું કાવ્ય આપેલું છે ફ્રેન્ડ. બરાબર, હું પાઠ કહું છું પણ કાવ્ય આપેલું છે, જે કાવ્ય હોય છે કાવ્ય અને પાઠ હોય તો પાઠ, પણ આપણે આજના વિડીયોમાં બધું જ જોઈ લેવાના છીએ. આ જે પહેલા ધોરણની ચોપડી છે એ બધી ચોપડી આપણે આજના વિડીયોની અંદર જોઈ લેવાની છે. બટાકું રે બટાકું, માટી નીચે ઉગતું, સૌને બહુ ભવા ભાવતું, શાકનો રાજા કહેવાતું. હવે અહીંથી પૂછવામાં આવે કે શાકનો રાજા કોણ? બટાકું, બરાબર. અમે સૌ આ પાઠ આ કાવ્ય કયા ધોરણમાં આવે છે, પાઠ કે કાવ્ય? તો તમને પહેલા ધોરણમાં ફટલીને યાદ આવી ગયા, કેમ કે વિડીયો તમે જોયેલો છે. એક પાન બીજું પાન, પાનની અંદર પાન, લીલા ધોળા પાંદડા, કોબીજ મારું નામ, અહીંયા આપેલું છે ફ્રેન્ડ્સ, બરાબર. આ ઉખાણા આપેલા છે. મીઠી કેરી સૌને ભાવે, ઉનાળે એ આંબે આવે, રાજા કહી સૌ બોલાવે, મારા માટે મમ્મી લાવે, બરાબર? આ કેરીની વાત છે અહીંયા ફ્રેન્ડ્સ. આગળ જોઈએ બીજું શું આપેલું છે કે જે ખાટો મીઠો મારો સ્વાદ, બાળકોને હું આવું યાદ, ઉનાળામાં કરશો ન બાદ, સંતરા કહીને કરશો સાદ. એ સંતરા વિશે લખેલું છે. ગુલાબ તો ગુલાબ તો લાલ રંગ, કોમળ કોમળ એનું અંગ, પાંખડીઓનું બલે ગુલકંદ, જોઈને સૌ થાય છે દંગ. અહીંયા પણ આ ગુલાબ વિશે આપેલું છે. અહીંયા આપણે પીળું પીળું ગલગોટા વિશે પણ આપેલું છે ફ્રેન્ડ્સ, બરાબર? પીળા પીળા ગોટા છે, ફૂલમાં એ ગલગોટા છે, ફૂલહારમાં એ ઝૂલે છે, ન સુગે એ ભૂલે છે. આ ગલગોટા વિશે આપેલું છે. હવે નવા શબ્દો અહીંયા આપેલા છે. આંબો, સ્વાદ, ગુલકંદ, કોમળ, દંગ, અંગ, ફૂલહર, આ શબ્દો અહીંયા આપેલા છે ફ્રેન્ડ્સ. આગળ જોઈએ, આગળ શું છે ફ્રેન્ડ્સ? આપણે ચિત્રો આપેલા છે, ચિત્રો પ્રમાણે તમારે જે છે એ રાઉન્ડ કરવાના હોય છે, બરાબર? હવે આગળ જોઈએ ફ્રેન્ડ્સ, આગળ શું છે? કવિતા આપેલી તો કવિતા અને પાઠ આવે તો પાઠ આપણે જોઈ લેવાનો છે. આજના વિડીયોની અંદર આપણે પૂરેપૂરી ચોપડી જે છે એ કવર કરવાની છે ફ્રેન્ડ્સ, એટલે વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ ફોર પી એજ્યુકેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને દોસ્તો આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય દોસ્તો. હવે પાંચમું જે કાવ્ય છે આપણે જોઈ લીધું. હવે એક છઠ્ઠું કાવ્ય છે આપણે જોઈએ કે મજા પડે મજા પડે. શું? છઠ્ઠું કાવ્ય મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, ત્રણ ઋતુઓ ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે તો પણ તાપવાની મજા પડે, સ્વેટર પહેરવાની મજા પડે, ટોપી પહેરવાની મજા પડે, વાસણ ખા જે વાસણ જે વસાણા વસાણા ખાવાની સોરી દોસ્તો વસાણા ખાવાની મજા પડે. એક વર્ષની ઉનાળામાં ગરમી બહુ પડે, ઠંડી જે ઠંડા પાણીમાં નાહવાની મજા પડે, આઈસ્ક્રીમ ખાવાની મજા પડે. આ હું તમને એકદમ ક્લિયર વાંચી સમજાવું છું ફ્રેન્ડ્સ, બરાબર? એટલે કે જે આખું આખું નહીં વાંચી, તમને ખબર પડે એ રીતને આપણે ટૂંકમાં વાંચી જઈએ છીએ ફ્રેન્ડ્સ. ફરવા જવાની મજા પડે મજા પડે. એક વર્ષ ચોમાસામાં વરસાદ બહુ પડે બહુ પડે, છત્રી ઓઢવાની મજા પડે મજા પડે, રેનકોટ પહેરવાની મજા પડે મજા પડે, પલળવાની મજા પડે મજા પડે. એક વર્ષની દોસ્તો કેટલી ઋતુ? ત્રણ ત્રણ ઋતુઓ, બરાબર? હવે વસાણા અને આ નવા શબ્દો અહીંયા આપેલા છે, વસાણા અને તાપણું. આપણે તાપણું કરીએ ને વસાણા ખાવાની મજા પડે એમ નહીં કહેતા, એ રીતનું અહીંયા આપેલું છે. આ છઠ્ઠું કાવ્ય દોસ્તો પૂરું થાય છે. આગળ જોઈએ, આગળ શું આપેલું છે? નવા નવા શબ્દો આપેલા છે, શબ્દો જોવાના છે. આપણે ખાલી ખોટો ટાઈમ એ નથી કરતા, એટલે આપણે આને સ્કીપ કરતા જઈએ, ચિત્રો ચિત્રો સ્કીપ કરતા જઈએ ફ્રેન્ડ્સ, બરાબર? આપણે જે કવિતા અને પાઠ આપેલા છે એ પાઠ જ જોવાના છે, બાકીનું બધું સ્કીપ કરતા જઈએ છીએ. બાગ, કીડી, સાડી આ બધા શબ્દો જોવાના નથી દોસ્તો. તમને ફ્રી હોય અને તમારી જોડે ટાઈમ હોય તો તમે જોઈ શકો છો અને લખી શકો છો ફ્રેન્ડ્સ, બરાબર? પરંતુ આપણે વિડીયોની અંદર છે એ સ્કીપ કરતા જઈએ છીએ. ચપટી વાગી, સાતમું કાવ્ય ચપટી વાગી. મોસ્ટ ઓફલી પહેલા ધોરણની અંદર કાવ્યો જ આપેલા છે ફ્રેન્ડ્સ, બરાબર? પાઠ તો વાર્તાઓ તો અમુક જ આપેલી છે, પાઠ અને વાર્તાઓ આપેલી છે, મતલબ આપણે કહીએ છીએ કે પાઠ કહીએ છીએ, પરંતુ આની અંદર કાવ્ય અને વાર્તાઓ વધારે આપેલી છે. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે, હસતા ચાલતા ચપટી વગાડું, લખતા વાંચતા ચપટી વગાડું, ચપટી વાગી, દોડતા કૂદતા ચપટી વગાડું, ખાતા પીતા ચપટી વગાડું, ચપટી વાગી. આપણે કાવ્ય વાંચી જ જઈએ છીએ ફ્રેન્ડ્સ, બરાબર, અને સમજતા જઈએ છીએ, પરંતુ આપણે ગાતા નથી, કેમ કે ગાઈએ તો ઘણી બધી વાર લાગે. ભાઈના કાનમાં ચપટી વગાડું, બહેનના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી ચપટી વાગી. પપ્પાના કાનમાં, મમ્મીના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી ચપટી વાગી, બરાબર. આ રીતના અહીંયા કાવ્ય આપેલું છે ફ્રેન્ડ્સ. નવા શબ્દ ચપટી. હવે આગળ જે બીજું બીજું કાવ્ય છે કે પછી વાર્તા છે એ આપણે જોઈએ ફ્રેન્ડ્સ. આ ચિત્ર છે, ચિત્ર પ્રમાણે જે રંગ ઓળખવાના છે અને જે ઓળખવાનું છે આ ચિત્ર પ્રમાણે જોઈન્ટ કરવાનું છે. સરસ સરસ, એ લટ ચટ ને આ બધું શબ્દ છે તમારે જે છે એ વિદ્યાર્થીઓ બાળકો જોડે કરાવડાવવાના હોય છે. આપણે તો ઓનલી ફોર કાવ્ય અને વાર્તાઓ જોવાની છે. આ શિક્ષકો માટે પ્રવૃત્તિ આપેલી છે, પ્રવૃત્તિ જોવાની નથી. અને આગળ જે છે બીજું પણ કાવ્ય જ હશે ફ્રેન્ડ્સ, બરાબર. આપણે જે કાવ્ય જ હશે, બરાબર. હું તો મોટો થઈશ, બરાબર. આ ધોરણ પહેલાંનું આઠમું આઠમું પાઠ અથવા કાવ્ય છે. આઠમું કાવ્ય હું તો મોટો થઈશ, બરાબર. હવે આ રીતના ચિત્ર આપેલા, ચિત્રો દ્વારા તમને જે અભિનય કરાવવાનો હોય છે, એટલે કે ચિત્ર દ્વારા સમજ આપવાની હોય છે. આ શું કરે છે? આ વાળંદ છે, આ શું છે? મોચી છે. આ રીતે ઓળખાવડાવવાના હોય છે બાળકો જોડે અને જવાબો લખાવડાવવાના છે. કપડાં સીવા કોની જ કોની પાસે જશો? તો કપડાં સીવા કોની પાસે જશો તમે? દરજી પાસે. આ રીતના આ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. ઘર કોણ ચલાવે છે? અને આ બધું પ્રશ્ન નોર્મલ છે ફ્રેન્ડ્સ, તમારે જોઈ લેવાનું છે. આપણે જોતા નથી, આપણે સ્કીપ કરતા જઈએ છીએ, કેમ કે આખું વિડીયો વિડીયોની અંદર જે છે એ આપણે આખું બુક છે એ કવર કરવાની છે. પહેલા ધોરણની આખી બુક છે એ કવર કરવાની છે, એટલા માટે આપણે જે છે એ જોતા જઈએ છીએ અને મહત્વનું ઇમ્પોર્ટન્ટ કાવ્ય જે છે એ લઈ લઈએ છીએ ફ્રેન્ડ્સ, બરાબર. હવે આગળ જોઈએ કે જે પોપટે ખાધા ખાધી પાકી કેરી, જે નવમું કાવ્ય છે અથવા તો પાઠ છે કે પોપટે ખાધી પાકી કેરી. હવે એક હતો પોપટ, તેને બહુ ભૂખ લાગી. આ કાવ્ય છે ફ્રેન્ડ્સ, બરાબર. તેણે આંબા પર કેરી જોઈ પાકી પાકી. આંબા પર એક કાગડો રહે, પોપટને જોઈ કાગડો બૂમો પાડે. હવે આંબા જે આ આંબાનું ઝાડ મારું છે, ભાગી જા પોપટ ભાગી જા, કા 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 કા. કાગડાની કાગરોળથી પોપટ ગભરાયો. પોપટ ઉડીને એક દૂર ઘર ઘર પાસે ગયો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી પોપટની ઉડીને, બરાબર. હવે જે પોપટ ફુગ્ગાની ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટ પછી ફુગ્ગામાં ચાંચ મારી અને ફટાક અવાજ થયો, એટલે અવાજથી કાગડાભાઈ બી ગયા અને કાગડાભાઈ ઉડી ગયા. આમ આંબાની જે છે ઝાડ પર જઈને પોપટભાઈ કેરી ખાધી અને પાકી પાકી મીઠી મીઠી પોપટભાઈને મજા પડી, મજા પડી, મજા પડી, બરાબર. કેરી ખાવાની મજા પડી. વાહ રે પોપટભાઈ, વાહ પોપટભાઈ. આ રીતને પોપટની એક વાર્તા આપેલી છે. નવા શબ્દો અહીંયા આપેલા છે. રંગબેરંગી, કાગરોળ એટલે કાગડો કાકા કરે, ફટાક એટલે જોરથી ફૂટે, ફૂટવું એ રીતનું, બરાબર ફ્રેન્ડ્સ. અહીંયા આપેલા છે જે ચિત્રો છે, ચિત્ર પ્રમાણે જે છે અભિનય કરવાનો છે, પ્રવૃત્તિઓ કરાવવાની હોય છે બાળકો જોડે. અહીંયા શબ્દ પણ આપેલા છે અને કલર પૂરવાનો આપેલો છે ફ્રેન્ડ્સ. અહીંયા તમે જોઈ શકો છો મોટા મોટા જે શબ્દો છે એ અક્ષરો છે એ આપેલા છે, એ અક્ષરો પ્રમાણે કલર પુરાવાનો હોય છે બાળકો જોડે ફ્રેન્ડ્સ. હવે નવમું નવમું પાઠ જોઈએ આપણે. નવમો એ પાઠ જોયો. હવે આગળ જોઈએ આપણે કે દસમો પાઠ છે અહીંયા આપેલો છે કે નહીં, આપણે જોઈ લઈએ, બરાબર. અહીંયા પ્રવૃત્તિ તમારે કરાવવાની છે, આપણે સ્કીપ કરતા જઈએ છીએ ફ્રેન્ડ્સ, બરાબર. તમારે જો ટાઈમ હોય તો તમારી જોડે તો તમે લખી શકો છો. અહીંયા શિક્ષકો માટેની પ્રવૃત્તિ આપેલી છે, એ પણ આપણે નથી જોઈને. આગળ જોઈએ કે દસમો પાઠ છે, એ પાઠ જોઈ લઈએ. વડદાદા અથવા તો કાવ્ય છે ફ્રેન્ડ્સ. વડદાદા શું છે? કાવ્ય છે. મોટાભાગની પહેલા ધોરણની અંદર કાવ્ય આપેલા છે. વડદાદા આ વાર્તા આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. જતીન એ દાદા સાથે ફરવા ગયો. ગામના પાદરે એક મોટું ઝાડ તેણે જોયું. ઝાડ હતું વડનું. વડ જોઈ જતીન રાજી થઈ ગયો. લાલ લાલ ટેટા જોઈ જતીને કહ્યું, દાદાજી આ શું છે? દાદાજી કહે, આ વડદાદાનું ફળ છે. જતીન દાદાના ખભા ઉપર બેસીને પાન જોવા લાગ્યો. વડદાદાને તો મોટા મોટા પાન હતા, પાન પણ લીલા લીલાછમ. વડદાદાનું થડ તો ખૂબ જાડું હતું. જતીને થડને બાથ ભરી પણ થડ બાથમાં ન આવ્યું. વડદાદા વડદાદા, બરાબર. વડલા ઉપર જતીને નજર નાખી તો એની ડાળ ઉપર એક વાંદરો બેઠો હતો અને એક એક કેસુડાનું પણ ઝાડ હતું. કેસુડો જોઈને જતીન રાજી રાજી થઈ ગયો અને જતીને નજર વડદાદાના થડની નીચે પડી. વડદાદા આ ભાગ જમીનની અંદર જતો હતો, તેને એ ખેંચી જોયું પણ ખેંચાયું નહીં. એ એના દાદાને પૂછ્યું, દાદાજી આ શું છે? દાદાજીએ જવાબ આપ્યો, આ વડનું મૂળ છે. ઉપરથી લટકતા દેખાતા પણ ખૂબ દેખાતા પણ મૂળ જ છે. એમને વડવાઈ કહેવામાં આવે છે, બરાબર. જતીને એને લટકી જોયું, હિંચકા ખાવાની મજા પડી, બરાબર. આ રીતે વડદાદા જે છે પહેલા ધોરણમાં આવે છે. બાથ બાથ ભરી એટલે કે પકડવું બાથથી, પાદર વડવાઈ ગામનું પાદર એ કહીએ છીએ, બરાબર. આ રીતે વડદાદા વડદાદા દાઢી લાંબી લાંબી વાળા, આ રીતે તમે જે છે એ ગાઓ તો આને જોઈને તમે ગાઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે જાંબુડો, આ પણ ગાવાનું છે. જાંબુડો કોણ આવ્યો, કોણ કોણ આવ્યો, કોણ આવ્યો રે, જાંબુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. પાણી કોણે પાયું, કોણે પાયું, કોણે પાયું, પાણી અમે પાયું, તમે પાયું, સૌએ પાયું. આ રીતનું જે છે જાંબુડા વિશેનું એક છે એ કાવ્ય અહીંયા આપેલું છે ફ્રેન્ડ્સ. તો જે શામજીભાઈ જમોડા અને તારાબેન જમોડા આ બંને દ્વારા આ જે છે એ કાવ્ય લખવામાં આવ્યું છે, જાંબુડો કોને વાવ્યો, બરાબર. આ રીતનું પહેલા ધોરણનું આ કાવ્ય આપેલું છે. સાંભળો અને શબ્દો બોલવાના છે. આ પ્રવૃત્તિ તમારે એ છે બાળકો જોડે કરાવડાવવાની હોય છે ફ્રેન્ડ્સ. દસમું દસમું જે કાવ્ય છે આપણે જોયું વડદાદા. હવે અગિયારમું કાવ્ય નથી દોસ્તો, કુલ ટોટલ દસ છે, લગભગ લગભગ તો દસ છે ફ્રેન્ડ્સ, બરાબર. હવે આગળ જોઈએ, કાવ્ય આવતું હોય તો આપણે લઈ લઈ લઈએ ફ્રેન્ડ્સ, બરાબર. હવે દોસ્તો જે તમારે જે છે કવિ કાવ્ય કોણે લખેલું છે, વાર્તા કોણે લખેલું છે એ તમારે યાદ કરી લેવાનું છે અને પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઝાડ ફળ, જે ઝાડ ફળ આપે, ઝાડ છાંયો આપે, ઝાડ પાન આપે, ઝાડ ફૂલ આપે, ઝાડ લાકડું આપે, ઝાડ વરસાદ લાવે. એટલે આ ઝાડ વિશે મહત્વ આપેલું છે ફ્રેન્ડ્સ. હવે મેળાનું ચિત્ર આપેલું છે ફ્રેન્ડ્સ, બરાબર. અહીંયા મેળાનું ચિત્ર આપણે ઉત્તરાયણનું ચિત્ર ચિત્ર જોઈને તમારે જોઈન્ટ કરવાના હોય છે. શિક્ષકોની પ્રવૃત્તિ અહીં આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. હવે તમને પૂછવામાં આવે કે પહેલા ધોરણની અંદર કુલ કુલ ટોટલ કેટલા પેજ છે, તો એકસો ને છત્રીસ પેજ છે. આ રીતનું તમે પ્રશ્ન પૂછાય તો જવાબ આપી શકો છો. હવે તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે બીજા ધોરણમાં મળીશું. આ પહેલા ધોરણના બધા જ પાઠ, બધા કાવ્ય, વાર્તાઓ બધું જ આપણે કવર કરી લીધું. હવે બીજા ધોરણની અંદર મળશે ત્યારે આપણે બીજા ધોરણના બધા જ કાવ્યો, વાર્તાઓ, પાઠ બધું જ કવર કરી લઈશું. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.